સુરત પીસીબી પોલીસે બાર લાખના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક લિસ્ટેડ બુટલેગર સહિત ચાર શખ્સોને ઝડપી પાડી અન્ય ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ સત્તર નાબૂદ કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસને સૂચનાઓ આપી છે. પીસીબી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે સંજય ઉર્ફ સંજુ હુકમયદ શાહના નામનો ઈસમ છેલ્લા ઘણા સમયથી મોટા પાયે ઇંગ્લિશ દારૂનો જથ્થો ક્યાંકથી લાવી ઇચ્છાપોર G I D C R J D textile Sayan textile park godown એ પચીસમાં સંતાડી રાખી અલગ અલગ વાહનોમાં હેરાફેરી કરે છે. જે બાતમીની હકીકતવાળી જગ્યા પર પીસીબી પોલીસે રેડ કરતા આરોપી સંજય ઉર્ફ સંજુ હુકમયદ શાહ, બોતુ ઉર્ફ હિમાંશુ દિલીપ શાહ, રાજકુમાર જમનાદાસ શાહ, કનૈયા અમરસિંહ ઠાકુરને ઝડપી પાડ્યા છે. પીસીબી પોલીસે ગોડાઉનમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની વિસ્કી, વોડકા, બિયરની કુલ પેટી નંગ બસો ત્રાણું, જેમાં નાની મોટી કાચની બોટલ નંગ નવ હજાર સાતસો ને છપ્પન, જેની કિંમત બાર પોઈન્ટ પંચાણું લાખ તેમજ થ્રી વ્હીલર ટેમ્પો, એક રિક્ષા અને મોબાઈલ મળી ચૌદ પોઈન્ટ એક્યાસી લાખના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ઝડપી પાડી દારૂ મોકલનાર મનોજ રહેવાસી વાપી અને દારૂનો જથ્થો લેનાર મેહુલ વટકો મારવાડી તેમજ ગણપત મારવાડીને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Arvind Rathod, G T V news, Surat.